એક ગામ હતું. એ ગામના લોકો મહેનતુ અને ભક્તિભાવથી ભરેલા હતા. દરેક વ્યક્તિ ભગવાનમાં શ્રદ્ધા રાખતા અને રોજ મંદિર જઈને પૂજા અર્ચના કરતા. પણ એ ગામમાં એક નાસ્તિક માણસ પણ રહેતો હતો, જેને ભગવાનમાં જરાય શ્રદ્ધા ન હતી. એ માણસ માનતો કે જીવનમાં સફળતા મેળવવી હોય તો ફક્ત મહેનત પર વિશ્વાસ રાખો. એ દરેક કામ ખૂબ ધ્યાનથી અને નિષ્ઠાથી કરતો, પણ ભગવાન, પૂજા કે ભક્તિ એના માટે ફોકટનો સમય ગણાતો. રોજ પંડિત મંદિરમાં જઈને પૂજા કરતા. એ નાસ્તિક માણસ રોજ એમના પાછળ પાછળ જતો અને જ્યારે પંડિત પૂજા કરીને ચાલ્યા જાય ત્યારે એ મંદિરમાં અર્પણ કરેલા ફૂલ, હાર અને અન્ય સામગ્રી કચરામાં ફેંકી આવતો. એને લાગતું કે આ બધું ફાલતુ છે. આ રીતની પ્રણાલી દરરોજ ચાલતી. એક દિવસ ગામમાં ભારે વરસાદ શરૂ થયો. પાણી એટલું ભરાઈ ગયું કે રસ્તા બધા જામ થઈ ગયા. પંડિતજીએ વિચાર્યું કે આજે મંદિર સુધી જવું શક્ય નહીં હોય, એટલે ઘરે બેઠા બેઠા જ પૂજા કરી લીધી. પણ પેલો નાસ્તિક માણસ આજે પણ પાણીમાં થઈને મંદિર સુધી પહોંચ્યો. ત્યાં જઈને જોયું તો મંદિર ખાલી હતું. ન પંડિત, ન ફૂલ, ન હાર, ન પૂજા સામગ્રી. એણે વિચાર્યું, આજે તો પંડિતજી આવ્યા જ નથી, તો હું શું કચરો ફેંકીશ? પછી એણે વિચાર્યું કે ચાલ, મંદિરને તો સાફ જ રાખવું જોઈએ, અને કચરો સાફ કરવાનો નિશ્ચય કર્યો. આજુબાજુ નજર કરતા એને એક ઝાડ દેખાયું. એ ઝાડ પર ચડીને એ પાંદડા તોડી લાવ્યો. પછી ભગવાનની સામે બેસીને એ પાંદડા એક એક કરીને મૂર્તિ પર અર્પણ કરવા લાગ્યો. પછી બહાર ભરાયેલા વરસાદના પાણીમાંથી લોટામાં પાણી ભરી લાવ્યો અને ભગવાન પર રેડ્યું. બાદમાં એ બધું ઉપાડીને કચરામાં નાખી દઈને ઘર તરફ પાછો ફર્યો. એ વખતે ભગવાન એના પર પ્રસન્ન થયા અને અવાજ આવ્યો, હે પુત્ર, હું તારા પર પ્રસન્ન છું. પેલો માણસ ચોંકી ગયો. એણે કહ્યું, હે ભગવાન, હું તો તમારી ભક્તિ કરતો જ નથી. મારું કોઈ તપ નથી, પૂજા નથી, ન મંત્રો, તો તમે મારી પર પ્રસન્ન કેમ? ભગવાન હસ્યા અને કહ્યું, તું ભલે ભક્તિ ન કરતો હોય, પણ તું તારું કર્તવ્ય નિત્ય અને નિષ્ઠાથી નિભાવતો રહ્યો છે. આજે તારા જાણતા અજાણતા તે જે કર્યું તે મારી ભક્તિ બની ગઈ. તે જે પાંદડા ફેંક્યા તે બિલીપત્ર હતા, જે મને અતિપ્રિય છે. તું જે વરસાદનું પાણી લાવ્યો તે જળાભિષેક સમાન છે, અને તારું હૃદય શુદ્ધ હતું. જો કે તું એ પાંદડા કચરો માનતો હતો, પણ તે પ્રેમથી મૂક્યા હતા.
જ્યાં શ્રદ્ધા હોય ત્યાં હું છુપાઈ જાઉં છું, પણ જ્યાં નિષ્ઠા હોય ત્યાં સ્વયં જાગૃત થાઉં છું. તે દિવસ પછી એ નાસ્તિક માણસનું જીવન બદલાઈ ગયું. એને સમજાયું કે સાચી ભક્તિ માત્ર મંત્રો બોલવામાં નથી, પણ નિષ્ઠા, કર્તવ્ય અને સાચા દિલમાં છે. બોધપાઠ: ભગવાન પાસે શ્રદ્ધા કે ભક્તિથી પણ વધારે મહત્વ છે શુદ્ધ હૃદય અને સાચા કર્મોનું પાલન. જો ભક્તિ હૃદયથી હોય અને કર્મ પવિત્ર હોય, તો ભગવાન એ જાણે છે, ભલે આપણે જાણતા ન હોઈએ.